સેક્યુલર ગુજરાત દિવસમાં પણ સ્વાગત છે વડોદરા શહેરમાં વોર્ડ નંબર ત્રણ ફતેગંજ મેન રોડ વિસ્તારમાં થોડા દિવસો પહેલા જ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું હાલમાં સતત બીજા દિવસે પણ ભુવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો હતો પરમાર અમને સામાજિક કાર્યકર દ્વારા માથા ઉપર રોડનો ટુકડો મૂકીને અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો સામાજિક કાર્યકરે વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં વગર વરસાદે ભુવા પડતા જ ફતેગંજ મેન રોડ વિસ્તારમાં બેરિકેટ લગાવીને રોડને બંધ કરવામાં આવ્યો કારણ કે જો કોઈ અકસ્માત સર્જાય અને કોઈનું મૃત્યુ થાય તો તેનો જવાબદાર કોણ સાથે સ્થાનિક કોર્પોરેટરો અને અધિકારીઓની બેદરકારીઓને કારણે અવારનવાર ભૂવા પડતા હોય ત્યારે સામાજિક કાર્યકર દ્વારા જણાવ્યું હતું કે આવા રોડ કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ સાથે તેઓની ડિપોઝિટ જપ્ત કરવી જોઈએ અને રોડ રસ્તા શાખાના અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ ફતેહગંજ વિસ્તારમાં વોર્ડ નંબર ત્રણની અંદર આજે જે કહેવાય છે કે ગઈ કાલે પણ એક ભૂવો પડ્યો હતો આજે ફરીથી એક મસ્ત મોટો ભૂવો પડ્યો વગર વરસાદે ભુવા પડતા હોય આટલે વડોદરા શહેર માટે શરમજનક બાબત કહેવાય સાથે જ્યારે ટૂંક સમય પહેલાં જ્યારે રોડ બન્યો છે ત્યારે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થવું જોઈએ પરંતુ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન એટલે વડોદરા શહેરની અંદર કોન્ટ્રાક્ટર અધિકારી અને નેતાઓ આ ત્રણના ત્રણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન થતા હોય છે એના કારણે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયા ખોટી દિશામાં વપરાતા હોય તેમ લાગી રહ્યું છે સાથે જે અવારનવાર જ્યારે ભૂવા પડતા હોય એટલે વડોદરા શહેર માટે શોભા નથી આપતું એટલે ખાસ કરીને આપણા ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આવા ભ્રષ્ટાચારીઓની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ સાથે અવા કોન્ટ્રાક્ટરોને અધિકારીઓને પણ સૂચના આપી જોઈએ અને કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે માનનીય વડાપ્રધાન સાહેબ ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત થતી હોય પરંતુ એમનું જ્યારે કોઈ પણ જાતનો એ ગાડી તમે જો કે વડોદરા શહેરની અંદર કોઈ સાંભળવા તૈયાર નથી એટલે ખાસ કરીને વડોદરા શહેરના નેતાઓ પણ આગળ આવી અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી માંગણી છે ચોક્કસથી જે આ ફતેહગ મેન રોડ વિસ્તાર છે આમાં થોડા સમય જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું પરંતુ ટૂંક સમયની અંદર જ ભ્રષ્ટાચાર જોવા મળે છે અને આ રોડની અંદર જે મેન મોટા મોટા મેન્ટલ નાખવાના હોય છે એની જગ્યા ઉપર માટીનું પુરાણ કરીને આ રોડ બનાવ્યો છે એટલે ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે